સુરેન્દ્રનગર જિલ્લાના મુળી અને થાન પંથકમાં બેફામ કાર્બોસેલની ખનીજ ચોરી ઝડપાઈ, પણ એક પણ પોલીસ ફરિયાદ દાખલ ન કરવામાં આવી હોવાનો આક્ષેપ સ્થાનિકો દ્વારા લગાવવામાં આવ્યા છે. આ ઉપરાંત સ્થાનિકોએ જણાવ્યું હતું કે તંત્રએ 85 લાખના ખર્ચે ગેરકાયદેસર ચાલતી ખનીજની ખાણો બુરી, પણ ખનીજ માફિયાઓ સામે કાર્યવાહી ન કરી હોવાના ગંભીર આક્ષેપો કર્યા છે. કરોડો રૂપિયાનું ખનીજ ચોરાયું, પણ એક પણ ખનીજ માફિયા સામે કાર્યવાહી તંત્રએ હાથ ન ધરતા પોલીસ અને સ્થાનિક તંત્ર શંકાના દાયરામાં છે.
જિલ્લામાં અધિકારીઓ અને રાજકીય નેતાના ઓથ નીચે બેફામ ખનીજ ચોરી ચાલી રહી છે. ખાસ કરી સુરેન્દ્રનગર જિલ્લાના મુળી તાલુકામાં અને થાનગઢ તાલુકામાં ખનીજ માફિયાઓ દ્વારા જે ખાડાઓ ખોદવામાં આવ્યા હતા, એ ખાડા બુરવાની કામગીરી સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે કરવામાં આવી. સરકારે સ્વીકાર્યું ખરેખર અહીંયાથી ખનીજ ચોરાણું છે, પણ આજ દિવસ સુધી એક પણ આરોપીને પકડવામાં આવ્યો નથી.